નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ dhoran 10નું જે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું કહી શકાય એવું gala assignment બુક આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, એ પણ બે હજાર પચીસના વર્ષની બોર્ડની પરીક્ષાની અંદર જે પ્રશ્નપત્ર પૂછાયું છે તેના આદર્શ ઉત્તરો સહિત તમારા માટે આવ્યું છે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને અલગ અલગ વિષયના પાંચ પાંચ પ્રેક્ટિસ પેપરો પણ તમને પ્રાપ્ત થવાના છે. તો બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની હવે ક્યાંય જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર છે છ, જેનો vibhag B એટલે કે તમારા માટે અહીંયા આગળ એનું સોલ્યુશન આજના આ વિડીયોની અંદર મેળવવાના છે, જેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર મેળવશું. વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ જે નવનીત પબ્લિકેશન ઉપર જાળવી રાખ્યો છે, એ નવનીત પબ્લિકેશન દ્વારા તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ પણ એમના દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકાય એવું dhoran 10નું જે gala assignment બુક છે બે હજાર છવ્વીસના વર્ષની, એ આ વર્ષે સરસ મજાનું એક નવું નજરાણું લઈને તમારા માટે આવ્યું છે અને એ નવું નજરાણું સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશનના માધ્યમ સ્વરૂપે છે. એની સાથે વિદ્યાર્થી મિત્રો, તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. વિદ્યાર્થી મિત્રો, dhoran 10ના assignment બુક મેળવવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, અથવા તમે સ્ક્રીન ઉપર જે દર્શાવેલ W W W dot Navneet store dot com જે વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, dhoran 10ની બે હજાર છવ્વીસના વર્ષની જે gala assignment બુક છે એની કિંમત છે માત્ર અને માત્ર બસો ને ચાલીસ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા કારકિર્દીના જે વર્ષો છે એ કારકિર્દીના વર્ષોને ઉજ્જવળ બનાવી શકો છો માત્ર ને માત્ર બસો ને ચાલીસ રૂપિયાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, રાહ નહીં જોશો, ફટાફટ બે હજાર છવ્વીસના વર્ષનો જે gala assignment બુક છે dhoran 10ની એ ફટાફટ તમે ખરીદી કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ gala assignment બુકનું જે મુખપૃષ્ઠ છે, આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને અહીં આગળ એક દર્શાવેલ ક્યુઆર કોડ તમને જોવા મળશે. ઓકે, આ ક્યુઆર કોડને તમારે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી તમારે સ્કેન કરવાનો રહેશે. તમે આ ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે તમને ત્યાં આગળ એક એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેવામાં આવશે. ઓકે, આ એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીઝીબુક નામની જે એપ્લિકેશન છે તેમાં તમારું લોગિન થઈ જશે, તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. રજિસ્ટ્રેશન થઈ જાય એટલે તમે તમે લોગિન કરીને સ્માર્ટ ડીઝીબુક નામની જે એપ્લિકેશન છે એ સરળતાથી તમે ડાઉનલોડ કરી શકો છો. એની સાથે વિદ્યાર્થી મિત્રો, તમને ફ્રીમાં તમને ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો, એ તમને અહીં આગળ નીચે ડિસ્ક્રિપ્શનમાં દર્શાવેલી છે.
અથવા તમે સ્ક્રીન ઉપર જે દર્શાવેલી જે વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે એની ખરીદી કરી શકો છો. W W W dot Navneet store dot કોમના માધ્યમથી પણ તમે આ એપ્લિકેશન બિલકુલ સરળતાથી તમે ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આટલા પૂરતું સીમિત ન રહેતા નવનીત પબ્લિકેશન તમારા માટે dhoran દસ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત કરવા જઈ રહ્યું છે ગાલા અસાઇનમેન્ટ બુકના માસ્ટર સોલ્યુશનો, જે તમને તમારા નજીકના દરેક બુક સેલરને ત્યાંથી તમને પ્રાપ્ત થઈ જશે, અથવા જે સ્ક્રીન ઉપર દર્શાવેલી જે વેબસાઇટ છે W W W dot Navneet store dot કોમના માધ્યમથી પણ તમે એ મેળવી શકો છો, અથવા ત્યાં પર તમને એ ઉપલબ્ધ રહેલું જોવા મળશે. એટલે તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, બે હજાર છવ્વીસના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ એ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વના રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો પછી એ તમારા માટે આવી ચૂક્યા છે, પ્રકાશિત થઈ ચૂક્યા છે. તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો અલગ અલગ વિષયો, એની કિંમતો, બરાબર? એટલે તમે તમારા નજીકના જે બુક સેલર છે ત્યાંથી તમને એ દરેક બુક સેલરને ત્યાંથી તમે મેળવી શકો છો. એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે vibhag B એટલે કે આપણો પદ્ય વિભાગ છે, બરાબર? એ પદ્ય વિભાગનો આપણે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા આપણે જોઈએ સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે, જોઈએ અ સૂચના આપણને આપવામાં આવી છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, એના તમને કુલ ચાર ગુણ મળવા પાત્ર થશે. કેટલા ગુણ મળવા પાત્ર થશે? ચાર ગુણ તમને સીધે સીધા મળવા પાત્ર થશે. એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર થતી નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો અ વિભાગની અંદર એ સાહિત્ય પ્રકારો દર્શાવેલા છે અને બ વિભાગની અંદર આપણને તેની કૃતિઓ દર્શાવેલી છે, એટલે કે કઈ કૃતિનો કયો સાહિત્ય પ્રકાર છે તે આપણે જણાવવાનું છે. ઓકે, જો તમારા ચારે ચાર જવાબ સાચા પડે તો તમને કુલ ચાર ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે આગળ જોઈએ. સત્તર નંબરનો અહીંયા ગાડી સાહિત્ય પ્રકાર પ્રશ્ન છે કે ભાઈ સત્તર નંબર ભજન. તો ભાઈ ભજનનો એ કઈ સાહિત્ય કૃતિ છે ભજન, બરાબર? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે અહીં આગળ જોઈએ બ વિભાગની અંદર તો ક શીલવંત સાધુને એ આપણા માટે ભજન એ આપણને રહેલું જોવા મળશે, બરાબર છે? ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો અઢાર નંબર. તો અહીંયા આગળ જોઈએ આપણે ગઝલ, બરાબર? આપણને શું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ ગઝલ, બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા આગળ ગઝલ દર્શાવેલું છે, બરાબર? તો ગઝલ અહીંયા આગળ જોઈએ તો એનો સાહિત્ય કૃતિ કઈ છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ડ દિવસો જુદાઈના જાય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચો જવાબ લખી શકો છો. ઓગણીસ નંબરના અહીંયા આગળ સાહિત્ય પ્રકાર જોઈએ દુહો. તો ભાઈ દુહાનો સાહિત્ય પ્રકાર કયો છે, બરાબર? સાહિત્ય કૃતિ કઈ છે? તો આપણે જવાબ લખીએ ઈ કુલ દીપક થાવું કઠિન, બરાબર? એ આપણે સાહિત્ય પ્રકાર એના સાહિત્ય કૃતિ આપણે દર્શાવી શકીએ છીએ. ચલો ત્યાર પછી આપણે જોઈએ વીસ નંબર સોનેટ, બરાબર? તો ભાઈ વીસ નંબરનું સોનેટ કયું છે અહીંયા આપણે જોઈએ તો ભાઈ આપણે જવાબ લખી શકીએ, બરાબર? એની કૃતિ કઈ છે? તો આપણે જવાબ લખી શકીએ કે અ વતનથી વિદાય થતા એ આપણને સોનેટ રહેલું આપણને જોવા મળશે, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચા જવાબ લખીને પરીક્ષાની અંદર કુલ પૂરેપૂરા ગુણ આપણે મેળવી શકીએ છીએ, એટલે કે કુલ ચાર ગુણમાંથી ચાર ગુણ સીધે સીધા મેળવી શકીએ છીએ. જવાબ તમારા માટે અહીં આગળ સ્ક્રીન ઉપર તમને રહેલો જોવા મળશે. બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે અહીંયા આગળ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીંયા તમને જવાબ પણ જોવા મળશે. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે કે બ નીચે દર્શાવેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને તમારે જવાબ આપવાનો છે. કુલ તમને એના પણ ચાર ગુણ મળવા પાત્ર થશે. કેટલા ગુણ? ચાર ગુણ તમને કુલ મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે જોઈએ એકવીસ નંબરનો પ્રશ્ન. હું એવો ગુજરાતી કાવ્યના કવિ પ્રભાતિયા માટે ખાલી જગ્યાને યાદ કરે છે. આપણને અહીંયા આગળ વિકલ્પ આપ્યા છે, એમાં એક જવાબ સાચો છે, બાકીના બે વિકલ્પો ખોટા છે. તો આપણે કોને યાદ કરીએ છીએ? તો અહીંયા પ્રભાતિયા માટે કોને યાદ કરીએ? ભાઈ મીરાબાઈ, વિજાણંદ કે નરસિંહ મહેતા? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ નરસિંહ મહેતાને આપણે પ્રભાતિયા માટે આપણે યાદ કરીએ છીએ. ઓકે, ચલો બાવીસ નંબર જોઈએ. હાઈકુ ખાલી જગ્યામાં અક્ષર હોય છે, બરાબર? હાઈકુ ખાલી જગ્યા ના અક્ષરના હોય છે. એકવીસમાં અક્ષરના હોય, એકવીસ અક્ષરના હોય, ભાઈ સત્તર અક્ષરના હોય કે ત્રણ અક્ષરના હોય? તો આપણે એ ત્રણમાંથી જવાબ લખવાનો છે, બરાબર? તો હાઈકુ ખાલી જગ્યા અક્ષરના હોય છે, બરાબર? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ સત્તર અક્ષરના હોય, બરાબર? કેટલા અક્ષરના હોય? એ સત્તર અક્ષરના આપણને રહેલા જોવા મળે. પાંચ સાત પાંચ, બરાબર? પહેલા પહેલી પંક્તિમાં પાંચ, બીજામાં સાત અને ત્રીજામાં ફરી પાછા કેટલા? પાંચ અક્ષર હોય. એટલે હાઈકુ સત્તરમાં સત્તર અક્ષરનો હોય છે. ઓકે, આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. ચલો ત્રેવીસ નંબરની ખાલી જગ્યા જોઈએ. વાંસળીથી વિખૂટો થયેલો ખાલી જગ્યા માધવને શોધી રહ્યો છે, બરાબર? મોરપીંછ, કદમ કે સુર? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે સુર, બરાબર? વાંસળીથી વિખૂટો થયેલો સુર એ માધવને શોધી રહ્યો છે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ ચોવીસ નંબરની ખાલી જગ્યા. ખાલી જગ્યા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. મોહમાયા, વૈરાગ્ય કે ધનમાયા? તો આપણે સાચો જવાબ લખી શકીએ છીએ કે ભાઈ મોહમાયા એ વૈષ્ણવજનને એ સ્પર્શી શકતા નથી. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ આપીને તમે કુલ ચાર ગુણમાંથી ચાર ગુણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ બે હજાર છવ્વીસના વર્ષનો આઈએમપી બેચ લઈને આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આ આઈએમપી બેચની અંદર તમને મુખ્ય ચાર વિષયોને તમારા આવરી લેવામાં આવેલ છે. કેટલા? તમારા જે મુખ્ય ચાર વિષયો છે તેને આવરી લેવામાં આવે છે. તેમાં ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય, આ ચાર વિષયોને તમારા માટે આવરી લેવામાં આવેલ છે. વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ પોતા તમે એ વનનો ટાર્ગેટ લઈને બેઠા છો એ દરેક વિદ્યાર્થીએ આ બે હજાર છવ્વીસના વર્ષના આઈએમપી બેચની અંદર જોડાઈ જવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ આઈએમપી બેચની અંદર જોડાવાના જે બેનિફિટ છે, જે લાભ છે તે અકલ્પનીય છે. તમે વિચાર્યું ન હોય એવા લાભો તમને એના પ્રાપ્ત થવાના છે. તો આપણે તેની વિશેષતાઓ પર એક નજર કરીએ વિદ્યાર્થી મિત્રો, તો જોઈએ.
તો સૌથી પહેલા એની વિશેષતા કે ભાઈ, બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તમને તૈયારી કરાવવામાં આવશે. જે તમારી બોર્ડની એક્ઝામ લેવાય છે એ બોર્ડની એક્ઝામ તમારી બ્લુપ્રિન્ટ પ્રમાણે તમારે તૈયારી કરાવવામાં આવશે, બરાબર? એટલે એક્ઝામની અંદર તમને જે પ્રશ્નો જ્યાં આગળ હશે એ જ પ્રશ્નો તમને તૈયાર કરવામાં આવશે, બરાબર? અને બોર્ડની પરીક્ષામાં આ જે પ્રશ્ન પૂછી શકાય એવા છે એવા પ્રશ્નો પર ખાસ ભારણ મૂકવામાં આવશે, બરાબર? ચલો, ત્યાર પછી આપણે જોઈએ તો ભાઈ, રેકોર્ડેડ લેક્ચર અથવા તમને લાઈવ લેક્ચરનું તમારા માટે આયોજન કરવામાં આવશે, બરાબર? સૌથી મહત્વનું શું છે ભાઈ? Live lecture. તમને કોઈ પણ પ્રકારનો તમે અભ્યાસ કરતા હોય ને તમને કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો તમે અમને જણાવશો તો સામેથી તરત જ તમને તેનો રિપ્લાય મળશે. એટલે લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર પણ અમારા દ્વારા તમને આપવામાં આવશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી આપવામાં આવશે. એટલે કે તમે અહીંયા આગળ તમારા ઓછા સમયની અંદર વધુ સારું અને પરફેક્શન સાથેનું કામ અને બિલકુલ સરળતાથી સચોટ રીતે તમે કરી શકો છો અને સહેલાઈથી યાદ પણ રાખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અમારા દ્વારા તમને જે પીડીએફ ફાઇલ આપવામાં આવશે ને એ પીડીએફ ફાઇલની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટી હશે. ક્યાંય ક્વોલિટી સાથે તમારા માટે બાંધછોડ કરવામાં આવશે નહીં. ચલો, આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ડાઉટ ક્લાસ પ્લસ તમને બેકઅપ પ્લાન પર અમારા દ્વારા તમને આપવામાં આવી રહ્યા છે. શું છે વિદ્યાર્થી મિત્રો કે ડાઉટ હોય, બરાબર, એ પણ તમારે સોલ્વ કરવામાં આવશે. એની સાથે સાથે અમારા દ્વારા તમને બેકઅપ પ્લાન પણ આપવામાં આવી રહ્યો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો એટલા એની સાથે સાથે આપણે આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અમારા દ્વારા તમને વોટ્સએપ સપોર્ટ પણ આપવામાં આવી રહ્યો છે. શું છે? અમારા દ્વારા તમને વોટ્સએપ સપોર્ટ પણ આપવામાં આવી રહ્યો છે. એટલે કે તમને નાનામાં નાની બાબતોની તમારે કોઈ પણ પ્રકારની ક્વેરી હોય કે મોટામાં મોટી કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો તાત્કાલિક ધોરણે વિદ્યાર્થી મિત્રો તમારા એ પ્રશ્નોનું સોલ્યુશન લાવવામાં આવશે. એની તમારે એના માટે તમારે નિશ્ચિંત રહેવાનું રહેશે. ઓકે, તમે અમને જણાવશો એટલે તમારું નાનામાં નાની ભૂલ હોય કે મોટામાં મોટી, તાત્કાલિક ધોરણે એ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું અથવા તો એ પ્રશ્નોનું સોલ્યુશન કરવાનો પ્રયત્ન અમારા દ્વારા કરવામાં આવશે. એની સાથે વિદ્યાર્થી મિત્રો, સૌથી છેલ્લા સૌથી મહત્વનું પાસું છે એ કે ભાઈ પાછલા વર્ષની અંદર બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રો છે એ પ્રશ્નપત્રોનું તમને સોલ્યુશન કરાવવામાં આવશે, કે જેથી કરીને વિદ્યાર્થી મિત્રો તમે ખૂબ જ સરળતાથી અને સારી રીતે તમે પરફોર્મ ત્યાં આગળ તૈયાર કરી શકો છો. એટલે કે તમે પરીક્ષામાં કેવી રીતે લખવું, કઈ પદ્ધતિથી લખવું, કેટલા સમયની અંદર લખવું, કઈ રીતનું લખાણ કરવું એ તમે બિલકુલ સરળતાથી તમે સમજી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર જોડાવા માટેની એક વિષયની જે ફી છે એ માત્ર અને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયાની એની ફી તમને રહેલી જોવા મળશે. કોઈ પણ એક સબ્જેક્ટની અંદર જો તમે જોડાવા માંગતા હોય તો ત્રણસો ને નવ્વાણું રૂપિયા તમે પે કરીને જે વિષયની અંદર તમે જે મુખ્ય ચાર વિષયો છે એ ચાર વિષયોમાંથી તમે જે વિષયમાં જોડાવા માંગો છો એ વિષયની અંદર તમે જોડાઈ શકો છો. વધુ માહિતી માટે વિદ્યાર્થી મિત્રો તમને સ્ક્રીન ઉપર આપેલ જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી પણ મેળવી શકો છો.
અથવા વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર દર્શાવેલી જે વેબ જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનના માધ્યમથી પણ તમે સરળતાથી આ લાભ લઈ શકો છો. અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે તમામ પ્રકારની વધુ માહિતી મેળવી શકો છો. વધુ સમય ન લેતા વિદ્યાર્થી મિત્રો, આપણો અભ્યાસ આપણે આગળ વધારીએ છીએ. જોઈએ, બરાબર? ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. સૂચના ક તમારા માટે સ્ક્રીન ઉપર છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, તમને એક પણ પ્રશ્નનો વિકલ્પ મળવાનો નથી. જે જવાબ આવશે એ તમારે લખવાના, નહીં આવડે તો તમારા માર્ક્સ કટ થઈ જશે. જો બંને જવાબ તમારા સાચા પડશે તો તમને કુલ બે ગુણમાંથી બે ગુણ સીધા તમે મેળવી શકો છો. તો આપણે જોઈએ પચીસ નંબરનો પ્રશ્ન, ભગવદ્ ગીતા સાનો ત્રિવેણી સંગમ છે? તો ભાઈ આપણે જવાબ લખી શકીએ છીએ, શ્રીમદ ભગવદ્ ગીતા એ કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાન યોગનો ત્રિવેણી સંગમ છે. સાનો? શ્રીમદ ભગવદ્ ગીતા એ કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાન યોગનો એ ત્રિવેણી સંગમ રહેલો આપણને જોવા મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે આગળ જોઈએ છવ્વીસ નંબરનો પ્રશ્ન કે મુક્તકનો વિશેષ ગુણ કયો છે? ભાઈ આપણે જે પરીક્ષાની અંદર અભ્યાસ કરીએ છીએ કે ભાઈ મુક્તકનો વિશેષ ગુણ કયો છે, બરાબર? પરીક્ષા અત્યારે તમારે ખૂબ નજીક છે અને આપણે જે અભ્યાસ કરી રહ્યા છે પાઠ્યપુસ્તકમાં, એની અંદર આ બધી જ બાબતો તમને દર્શાવેલી છે. તો ભાઈ મુક્તકનો વિશેષ ગુણ કયો છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ મુક્તકનો વિશેષ ગુણ એની ચમત્કૃતિ અને થોડા ઘણા થોડો થોડામાં ઘણું કહેવાની કળા, બરાબર? ની જેવું હોય પણ કહેવાની કળા ખૂબ જ સચોટ અને વિશાળ રહેલી છે. એની ચમત્કૃતિ એના ચમત્કૃતિ અને થોડામાં ઘણું કહેવાની એ કળા પણ તેમની રહેલી જોવા મળે છે. ઓકે, આ રીતે તમે સરસ મજાના જવાબ તૈયાર કરીને વિદ્યાર્થી મિત્રો તમે પૂરેપૂરા ગુણ તમે સરળતાથી મેળવી શકો છો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. જોઈએ તો ડ નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં તમે ઉત્તર લખવાના રહેશે. કેટલા? નીચે આપેલા પ્રશ્નોના ત્રણ થી ચાર વાક્યોમાં તમારે ઉત્તર લખવાના રહેશે. ઓકે, ગમે તે બે. કેટલા? ગમે તે બે. એટલે વિદ્યાર્થી મિત્રો તમને અહીં આગળ જુઓ, તમને વિકલ્પ પ્રાપ્ત થશે. ત્રણ પ્રશ્નો આપેલા છે, ત્રણમાંથી તમને સરળતાથી જે પ્રશ્નોના જવાબ લખી શકો છો એ કોઈ પણ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. કેટલા ગુણ તમને મળવાપાત્ર થશે? જેના તમને ચાર ગુણ તમને મળવાપાત્ર થશે. ઓકે, એટલે કે એક પ્રશ્નના તમને બે ગુણ અને બે પ્રશ્નો લખો તેના તમને ચાર ગુણ મળવાપાત્ર થાય. ઓકે, ચલો આપણે જોઈએ સત્યાવીસ નંબરનો પ્રશ્ન કે ભાઈ શીલવંત સાધુને શીલવંત સાધુને કાવ્યની કવયિત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? બરાબર, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ શીલવંત સાધુમાં એ આદર્શ સંતના તમામ ગુણો હોય છે. એના ચિત્તની વૃત્તિ એ પરમાત્મામાં હંમેશા માટે લીન હોય છે.
ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. આવા સંત પર જ એ પરમાત્માની કૃપા હંમેશા માટે વરસે છે. આથી કવયિત્રી એ શીલવંત સાધુને વારંવાર નમવાનું તેમને કહે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ અને સારી રીતે જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે કે સત્યના આયુધની કઈ વિશેષતા છે? બરાબર, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ કવિએ ગાંધીજીના સત્યને આયુધ એટલે કે શસ્ત્ર કહ્યું છે. કોને? કવિએ ગાંધીજીના સત્યને આયુધ એટલે કે શસ્ત્ર કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા એ છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આ સત્યરૂપી આયુધને કારણે જ એ સ્વતંત્રતા પણ મળી હતી. વિશ્વના ઇતિહાસમાં આ એક અનોખી ઘટના રહેલી છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો જવાબ તૈયાર કરીને આપણે પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો ત્યાર પછી આપણે જોઈએ ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન. કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, તમારે સમજાવવાનું છે. બરાબર, કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, તમે સમજાવો. બરાબર, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું વન, વતનના એ માણસો, ત્યાંના ડુંગર, નદી, કોતરો, ખેતર વગેરેની તેમને એક માયા છે. વતનના પરિવેશને તેઓ ભૂલી શકતા નથી. શું? વતનના પરિવેશને તેઓ ક્યારેય ભૂલી શકતા નથી. તેની યાદો તેમના હૃદયમાં વસી છે. તેમની યાદો એ તેમના હૃદયની અંદર, તેમના હૈયામાં વસી છે. તેમ છતાં એ વતન છોડવાનું છે એટલે કે એ ઘર બંધ કરીને પોતાના નિશ્ચિત સ્થાને જવા એ પગ ઉપાડે છે, પણ એ તેમના પગ હવે તેમને એ સાથ આપતા નથી. આ રીતે આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, બે હજાર છવ્વીસના વર્ષનું dhoran દસનું જે gala assignment બુક છે એના તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલો આપણી પાસે ઉપલબ્ધ છે. જો તમે આ તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હો તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુમાં વધુ માહિતી મેળવી શકો છો. અથવા વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશનની મદદથી પણ તમે ઘણું બધું કામ કરી શકો છો અને સરળતાથી તમે ખૂબ જ એટલે ખૂબ જ સરળતાથી તમે વધુમાં વધુ સારું કામ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા આ જે તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ શા માટે ખરીદવી? તો ભાઈ એના જે ફાયદો એ છે કે તમારે એક પણ પ્રશ્નનો જવાબ શોધવા પડશે નહીં. ઓકે, અને તમારે ઓછી મહેનતે તમે માત્ર ને માત્ર તમારે તૈયારી પર ધ્યાન આપવા છે, કારણ કે અમારા દ્વારા બિલકુલ સચોટ તમને સોલ્યુશન આપવામાં આવશે, ક્યાંય કોઈ પણ પ્રકારની ક્વેરી તમને આવશે નહીં. એટલે આ એક બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. સૂચના છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યોમાં તમારે મુદ્દાસર ઉત્તર લખવાના છે, ગમે તે બે. હવે જો ગમે તે બે એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીં આગળ તમને સૂચના જો સૂચનામાં શું લખ્યું, ગમે તે બે એટલે કે તમને વિકલ્પ પ્રાપ્ત થવાના, કોઈ પણ બે તમારે જવાબ લખવાના. કયા? સરળતાથી તમે જે પ્રશ્નના જવાબ લખી શકો છો એ બે તમારે જવાબ લખવાના છે. એક પ્રશ્નનો તમને ત્રણ ગુણ, તમે બે પ્રશ્નોના જવાબ લખશો એટલે તમને કુલ છ ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે અહીંયા આગળ આગળ જવાબ પ્રશ્ન જોઈએ. તો પ્રશ્ન નંબર ત્રીસ, શિકારીને કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત અને પ્રાણી જગતનું એ સૌહાર્દ કઈ રીતે રજૂ કરે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ શિકારીને કાવ્ય માત્ર કવિ કલાપીનું જ નહીં પણ સમગ્ર ગુજરાતી કાવ્ય જગતનું એ વિશિષ્ટ કાવ્ય છે. પ્રકૃતિના તત્વો સાથે આપણે એ માનવોએ કેવો એ માનવતાભર્યો અને સહૃદય એ વર્તાવ કર્યો છે, કેવો વર્તાવ કરવો જોઈએ એનો સંદેશ એ પ્રસ્તુત કાવ્યમાં આપણને પ્રાપ્ત થાય છે. એમાં પંખી, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો જેવા પ્રકૃતિ જગતના તત્વોનો એ ઉલ્લેખ પણ થયેલો છે, પણ એને જોવા પામવાની એ સૌંદર્ય દ્રષ્ટિનો એ માનવમાં અભાવ છે. એ અભાવને કારણે, સ્વાર્થી દ્રષ્ટિને કારણે તે પ્રકૃતિનો એ મનુષ્ય આજે દિવસે ને દિવસે એ મનુષ્ય પ્રકૃતિનો સંહાર કરે છે. અહીં એ પ્રકૃતિ જેનો એક જીવંત અંશ પંખી જગત છે, એ પંખીનો સંહાર ન કરવાની કવિ એ વિનંતી કરે છે. પંખી જગત સાથે એ માનવનો એ સૌહાર્દ, એ સહૃદયતા કે મૈત્રીપૂર્ણ વ્યવહાર નથી. પંખી જે પ્રકૃતિનો એ અભિન્ન અંગ છે, એમ આપણે માનવો પણ એ આ પ્રકૃતિનો એ તત્વ છે. આ રીતે આપણે ખૂબ જ સરળતાથી અને સારી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રશ્નનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચલો એની સાથે આપણે લખવાનું કે માનવનો સંહાર એ પરમાત્માનો સંહાર છે. શું લખવાનું? માનવનો સંહાર એ પરમાત્માનો સંહાર છે. એમ પંખીનો સંહાર એ પરમાત્માનો સંહાર છે. એથી શરીર એ હણાય છે, એની આંતરિક સમૃદ્ધિ કે એનું આંતરિક સૌહાર્દ પામી શકાતું નથી. એ સૌંદર્ય માણવા આપણે સૌંદર્ય દ્રષ્ટિને સૌથી પહેલા તો આપણે કેળવવી પડે છે.
એ કેળવણી માટે પ્રકૃતિ તત્વો સાથે, પ્રાણી માત્ર સાથે, પંખીઓ સાથે સદભાવનાપૂર્વક આપણે એ સદ સદભાવનાપૂર્વક મૈત્રી આપણે સૌથી પહેલા તો કેળવવી પડે છે, મિત્રતા કેળવવી પડે છે. આમ શિકારીના કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત તેમજ પ્રાણી જગત વચ્ચે એ સૌહાર્દપૂર્ણ વ્યવહારની એ આપણી પાસે અપેક્ષા પણ રાખે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો આપણે જવાબ લખી શકીએ છીએ. ઓકે, ચલો આગળનો પ્રશ્નનો જવાબ પ્રશ્ન જોઈએ એકત્રીસ નંબર. ચાંદલિયા લોકગીતમાં આલેખાયેલા કુટુંબ જીવનના એ સંબંધોનું મધુર ચિત્ર તમારે આલેખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો ચલો આપણે જવાબ જોઈએ. ચાંદલિયા લોકગીત છે. આ લોકગીત એ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ એની રચના કરેલી છે. મધુર કંઠે શરદ પૂનમની રાતે એ ચાંદલિયા લોકગીત ગાતી કાવ્ય નાયિકા એક એક શબ્દમાં સ્વજનો પ્રત્યેની જે લાગણીને એ તેમણે પોતે વાચા આપી છે. સાસુ સસરા એના પૂર્વજન્મના માતા પિતા છે. કોણ? સાસુ સસરા એ તેના પૂર્વજન્મના માતા પિતા છે. એના જેઠ એ અષાઢ મહિનાના એ વરસાદ જેવા તેમણે કહ્યા છે. તો વળી એમની જેઠાણીને તેમણે અષાઢ મહિનાની ઝબૂકતી વીજળીની સાથે તેમણે કહી દર્શાવ્યા છે, એટલે કે એ વીજળી જેવા છે. એનો ડિયર એ ચંપાનો છોડ છે અને એની દેરાણી એ છોડની નાજુક પાંદડી જેવી છે. શું? અને એની જે દેરાણી એ છોડની નાજુક પાંદડી જેવી છે. નરંદ એની વાડીની વેલ છે અને નરદોય એની વાડીમાંનો મોર એટલે કે મોરલો છે. કાવ્ય નાયિકાએ એક એક સ્વજનની ખૂબ સુંદર તુલના અહીં આગળ તેમણે રજૂ કરી છે અને અંતમાં પોતાનો પતિ એમ કહેવાને બદલે પરણ્યો મારો સગી નરંદનો વીર જો જેવા શબ્દો પ્રયોજેલા તેમણે જોવા મળે છે. મારો પતિ તો ખરે મારો પતિ તો એ ખરો, પણ એની પહેલા એની બહેનનો એ વીર છે. આમ કહીને કાવ્ય નાયિકાએ ભાઈ બહેનના એ મધુર સંબંધની એ મીઠાશને મહત્વની ગણી છે. શું? આમ કહીને કાવ્ય નાયિકાએ ભાઈ બહેનના મધુર સંબંધની એ મીઠાશને તેમણે મહત્વની ગણી છે. અંતમાં તેના હૈયામાં તાણીને બાંધેલી એ નવરંગી પાઘડીમાં એ શોભતા રૂપાળા એ પ્રભાવશાળી પતિને એ પામ્યાનો એને આનંદ પણ છે. આમ શરદ પૂનમની રાતે ચોકમાં એ પતિ ચોકમાં એ ચાંદલિયો ઉગ્યો અને દુઃખ અને સુખદ વાતાવરણ સર્જાયું. શું? શરદ અને આમ શરદ શરદ પૂનમની રાતે ચોકમાં ચાંદલિયો ઉગ્યો અને સુખદ વાતાવરણ સર્જાયું તેનું મધુર વર્ણન આ કાવ્ય નાયિકાએ તેની સખી પાસે કરાવેલું જોવા મળે છે. આ લોકગીતમાં કાવ્ય નાયિકાએ તેની તેની સાસરીમાં એ સુખી છે તેનો અણસાર પણ અહીંયા આગળ આપણને આપી દીધો છે અને એની સાથે સાથે તેમણે કૌટુંબિક એ જીવનના મધુર સંબંધોનું આ ભાવચિત્ર એ અત્યંત સુંદર છે.
શું? અને આ જે મધુર સંબંધોનું, જીવનના મધુર સંબંધોનું આ ભાવચિત્ર અત્યંત એ સુંદર પણ રહેલું આપણને જોવા મળે છે, એ આપણે લખી શકીએ છીએ. અને સૌથી છેલ્લા આપણે પ્રશ્ન જોઈએ બત્રીસ નંબર કે મુક્તક એટલે શું? સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, બરાબર? માં બરકત વિરાણી બેફામ શું કહેવા માંગે છે? શું બરકત વિરાણી બેફામ આપણને શું કહેવા માંગે છે? બરાબર, બેફામ શું કહેવા માંગે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ મુક્તક એટલે કે મોતી. શું? મુક્તક એટલે કે મોતી. મોતી નાનું પણ ઘાટીલું, ચમકદાર અને કિંમતી હોય છે. મોતી કેવું હોય છે? નાનું, ઘાટીલું, બરાબર? નાનું પણ ઘાટીલું, ચમકદાર અને એની એની કિંમત ખૂબ ઊંચી હોય છે, ચમકદાર અને કિંમતી હોય છે. એમ મુક્તક પણ એ લઘુ ભાવ વિચારની સઘનતા સાથે એ અર્થભાવની એ મૂલ્યવત્તા ધરાવનારું હોય છે. બરકત વિરાણીએ હસ્તરેખામાં જિંદગીની સફળતા શોધનારા શોધનારા અને જોનારા ઉપર કટાક્ષ કર્યો છે. ભાગ્યોદયની એ રાહ જોનારા નિષ્ક્રિય એ બની જતા હોય છે. કર્મ અને પુરુષાર્થ દ્વારા જીવનમાં એ સક્રિયતાને સક્રિયતા ન આવે ત્યાં સુધી એ પ્રારબ્ધ એટલે કે ભાવિ ખીલતું નથી. આર્કિટેક્ટે બનાવેલો એક ઇમારતનો નકશો એ ઇમારત નથી, એ ઇમારત બનાવવા એ ચણતર કરવું પડે છે. ઇમારત બનાવવા માટે શું કરવું પડે છે? એ ઇમારત બનાવવા તેમણે ચણતર કરવું પડે છે, એ માટે પરસેવો પાડવો પડે છે, પુરુષાર્થ કરવો પડે છે. આમ બરકત વિરાણી એ જીવનમાં પુરુષાર્થનો આપણને મહિમા પણ તેમણે આપણને વર્ણવેલો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર દર્શાવેલા મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી શકો છો. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને વધુમાં વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર છ, જેનો vibhag B નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે મેળવી ચૂક્યા છે. આગળના આપણે આગળના વિડીયોમાં આપણે એક નવા વિભાગ સાથે, નવા ટોપિક સાથે, એક નવા મુદ્દા સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો હું તમારી રજા લઉં છું. Thank you.